વરસાદ માટે એકદમ સ્પેશિયલ બટાકા અને ડુંગળીના ભજીયાની રેસીપી લઈને આવી છું. એકદમ ક્રિસ્પી અને કુરકુરા બને છે. તો ચાલો, આ જ રીતે તમારે બનાવવાના છે અને એકદમ ઝટપટ બની જાય છે. તો સૌથી પહેલાં મેં આગળ બે ડુંગળીને આ રીતે લાંબી લાંબી સ્લાઇસમાં સમારી, ધાણા અને લીલા મરચાંને સમારી લીધા છે. હવે આગળ આપણે બટાકા લેવાના છે. તો બટાકાને મેં છોલી લીધા છે. આગળ બે મીડિયમ સાઇઝના બટાકા લેવાના છે, એને આપણે છીનવાનું છે. તો આ રીતે થોડીક છીની આવે, મોટી છીનીથી આપણે આ રીતે છીનીને તૈયાર કરી લેવાનું છે. એટલે કે બટાકાનું થોડુંક મોટું મોટું છીન તૈયાર કરી લઈશું. બહુ ઝીણું છીન નથી કરવાનું, આ રીતનું તૈયાર કરવાનું છે. તો આગળ બધા બટાકાને મેં છીની લઈશ. બટાકા છીનીને તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે જે ડુંગળી સમારીને રાખી છે તે એડ કરીશું. લીલા મરચાં તમે વધારે ઓછા તમારા ટેસ્ટ પ્રમાણે કરી શકો છો. અહીં આગળ મેં 4 લીલા મરચાં એડ કર્યા છે. અડધા કપ જેટલા ફ્રેશ કાપેલા ધાણા એડ કરી દીધા છે. હવે અડધી ચમચી હળદર એડ કરવાની છે. 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરી દઈશું. મીઠું સ્વાદ પ્રમાણે એડ કરવાનું છે. સફેદ તલ 1 ચમચી એટલા આપણે એડ કરી દઈશું. ત્યાર પછી એની અંદર આપણે સરખી રીતે પહેલાં બધું મિક્સ કરવાનું છે. આ રીતે ડુંગળીને છૂટી છૂટી કરવાની છે. આ રીતે થોડા લચ્છા એના છૂટા પડી જાય અને સરખી રીતે મસાલા સાથે એ મિક્સ થઈ જાય. અહીં આગળ થોડું થોડું પાણી પણ છૂટું પડવા માંડશે. તો અહીં આગળ આપણે બેસન અને ચોખાનો લોટ બંને યુઝ કરવાનું છે, પણ બહુ વધારે પડતું નથી એડ કરવાનું. તો અહીંયા આગળ લગભગ મેં અડધા કપ જેટલું બેસન લીધું છે, તે એડ કરવાનું છે. પછી આપણને જરૂર લાગશે તો પછી ઉમેરીશું. અને 2 મોટી ચમચી ચોખાનો લોટ ઉમેર્યો છે. બધું સરખી રીતે તમારે મિક્સ કરવાનું છે. તમને એવું લાગે કે હજુ બાઇન્ડિંગ નથી આવ્યું તો તમારે 1 ચમચી બેસન એડ કરવાનું છે, નહીં તો તમારે આટલી જ ક્વોન્ટિટીમાં રાખવાનું છે. મેં પાણીનો યુઝ નથી કર્યો, કેમ કે ડુંગળી અને બટાકામાંથી પાણી છૂટે એટલે સરખી રીતે એકદમ તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો તેલ એકદમ ગરમ છે, એટલે તરત જ તમારે આ રીતે સરસ પકોડા જેવા તૈયાર કરવાના છે. તો ગેસની આંચ આગળ આપણે મીડિયમ રાખવાની છે અને એકદમ સરખી રીતે તમારે તેલમાં એડ કરવાનું છે. તમે એકદમ છૂટી છૂટી લચ્છા પણ તમે એડ કરી શકો છો. તો આ રીતે તમારે પકોડા કે ભજીયા એડ કરી દેવાના છે અને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી તમારે એને તળાવવા દેવાના છે. આ ભજીયાને થોડીક વાર લાગશે, કેમ કે ક્રિસ્પી થવા માટે, પણ જ્યારે ક્રિસ્પી થઈ જશે ને તો ખાવાની ખૂબ જ મજા પડી જશે. તો અહીં આગળ તમે જોઈ શકો છો એકદમ સરખી રીતે લાલાશ કલરના આવી ગયા છે, એટલે હવે આપણે વધારે એને નહીં તળીએ, એટલે એકદમ સરસ આપણા કુરકુરા ભજીયા તૈયાર થઈ ગયા છે. તો વરસાદમાં ચા સાથે કે પછી ટોમેટો કેચઅપ ચટણી સાથે તમે આ ડુંગળીના ભજીયાને સર્વ કરી શકો છો. તો આ જ રીતે બનાવજો, ઘરના બધાને ભાવશે અને ઝટપટ બની જાય છે. તો રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો, લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા, અને હા, Gujarati Kitchenને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું એક આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.